રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અન્નક્ષેત્રનું ગેરકાયદેસર વીજ જોડાણ કટ.
રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં અન્નક્ષેત્રનું ગેરકાયદેસર વીજ જોડાણ કટ કરવામાં આવ્યું છે. અહેવાલ Maa News, સંદીપ ચાવડા, રાજકોટ.
સિવિલ હોસ્પિટલના એક્સરે વિભાગમાં શું સમગ્ર વિગત છે?
2 દિવસ પહેલાં એક્સરે વિભાગની અંદર ચાલુ સમય દરમિયાન શોર્ટ સર્કિટ થયેલી હતી, જેને અમારા સ્ટાફ દ્વારા તાત્કાલિક કંટ્રોલમાં લેવામાં આવેલ હતી. ત્યાર પછી અમે પીઆઈઓ અને જીઈબીને પણ મેઇન લાઈન આવતી હોવાથી જાણ કરેલ હતી. બંનેના રિપોર્ટ આવી ગયેલ છે. ત્યાંથી વધારાનો લોડ હોવાને લીધે વધારાનું કનેક્શન લઈને મેઇન લાઇનની અંદર લોડ વધી ગયેલો હતો, જેને લીધે શોર્ટ સર્કિટ થઈને આગ લાગેલ હતી. એક અન્નક્ષેત્ર ચાલે છે એના દ્વારા લેવામાં આવેલ હતું. અમે નોટિસ આપી સિક્યુરિટીને અને કનેક્શન દૂર કરવામાં આવેલું છે. જીઈબીના રિપોર્ટ પ્રમાણે ફરી પાછું એક કનેક્શન ન લાગે એવી રીતે પગલાં લીધેલા છે.
ખાસ કરીને સાહેબ, આ ક્ષેત્રના દબાણો છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યા છે, કોરોના સમયથી. આને દૂર કરવા પણ પ્રયાસ થયા છે. આગળ શું કરવામાં આવશે?
અમે ફરી પાછું આ અનુસંધાને વડી કચેરીને માર્ગદર્શન માગેલ છે. વડી કચેરીથી જે કોઈ નિર્ણય આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું.
હાલ સર, વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે?
હાલ વીજ કનેક્શન કાપી નાખવામાં આવેલ છે.
આગામી સમયમાં સર, કંઈ પાણીનું કનેક્શન કે એવું કાપવામાં આવશે?
શક્ય હશે ત્યાં સુધી અત્યારે ઉનાળાને લીધે કોઈ દર્દી હેરાન ન થાય એવી રીતે અમે આગળના પગલાં લઈશું. જરૂર પડે એ તમામ વસ્તુ કરવા તૈયાર છીએ.